ऐसा लगता है कोई टूरिस्ट
66 kV voltage, મતલબ વોલ્ટેજ ઇન્ડિકેશન આપણે અહીંયાથી ખબર પડે. પછી એમ્પિયરના છે કે એમ્પિયર કેટલા આવ્યા છે એ ખબર પડે. પછી કંઈ બી રીડિંગ આવે એટલે એના પર પહેલાં ખબર પડે કંઈ અર્થ ફોલ્ટ આવ્યો, કંઈ કંડક્ટર તૂટી ગયો, આના પર ખબર પડે. પછી એના પરથી એક્શન આપણે લઈ શકીએ. 66 કેવી છે. બહારના ડીજીવીસીએલ ટ્રાન્સફોર્મર મૂક્યા ને એમાં સપ્લાય અહીંયા જાય, પહેલાં અહીંયાથી ત્યાં જાય. એ બંધ છે, જે ચાર્જ નથી થયેલું, એટલે ફીડરનો લોડ નથી લીધેલો. એટલે હવે સાહેબ આજે કર્યું છે એટલે હવે લેશે એ લોકો લોડ.
શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદ. पुकारे, खुशी में पुकारे, आप सदा हाजिर है। हमें नाज है आप कि आप जैसी शख्सियत हमारे बीच में है। हमें नाज है कि आप जैसी शख्सियत हमारे बीच।
આપણા જીવનમાં જેમ અનાજ, અન્ન અને પાણીનું જેટલું મહત્ત્વ છે તેટલું હવે વીજળીનું થઈ ગયું છે. આપણે કીધું ને કે મોદી સાહેબે 2001થી સમગ્ર ગુજરાતમાં અને 2014 પછી સમગ્ર દેશમાં વીજળી માટે અનેક સુધારાઓ કર્યા અને એમાં આપણું ગુજરાત આખા ભારતમાં સૌથી આગળ છે, પરંતુ આખા વિશ્વમાં પણ આપણે પવન અને ઉર્જા ક્ષેત્રે એકદમ વધુમાં વધુ સિદ્ધિ હાંસલ કરી છે. આપણા ઘર ઉપર હવે સોલાર લગાવીને આપણો જેટલો વપરાશ છે એટલો જ વપરાશ આપણે કરી શકીએ, આપણું ઇલેક્ટ્રિસિટીનું બિલ ઝીરો આવી જાય. અને જો કદાચ ઇલેક્ટ્રિસિટી આપણા સોલારમાંથી ઉત્પન્ન થાય તો એના પણ પૈસા આપણને સરકારમાંથી મળે એવી યોજના મોદી સાહેબે 2009થી શરૂ કરી અને રામ મંદિરની સ્થાપના પછી 3 લાખ ઘર, 3 કરોડ ઘરો ઉપર આ વીજળી લોકો કરે અને એનું ટોટલ બિલ ઝીરો થઈ જાય એ માટેનું જે આયોજન કર્યું એમાં પણ આપણું ગુજરાત સૌથી પહેલા નંબરે છે. એગ્રીકલ્ચર કનેક્શન જે પહેલાં 10-10 વર્ષ સુધી નહીં મળતા હતા, હવે એગ્રીકલ્ચર કનેક્શન પણ આપણે 3 મહિનામાં આપી દઈએ છીએ. આ વિસ્તાર ખેતીવાડીમાં ઘણો બધો આગળ વધ્યો છે અને હજી પણ જ્યારે સિંચાઈનું પાણી લાવવાની જે યોજના જીતુભાઈ અને માનનીય ભૂપેન્દ્રભાઈની સરકારે બનાવી છે તેમાં પણ આપણે સફળ થઈશું તો આ વિસ્તાર સંપૂર્ણ રીતે લીલોછમ થઈને વધુમાં વધુ ખેતી કરી શકશે એવી મને ચોક્કસ ખાતરી છે.